બાંધીને લઈને આવ્યો છે અને એટલા માટે જન્મ્યા ત્યાંથી સંત કહેવાય છે. જ્ઞાન છે પણ એની શાન ગુમાવી બેઠો છે મનુષ્ય, એટલે ગુરુની જરૂર છે. ત્યારે આપણે એ પૂછીને આવ્યા છે કે માલિક, કદાચ દુસ્તર માયા એવું કહો છો તમે કે બહાર ગયા પછી તું માયાના આવરણમાં મને ભૂલી જઈશ, તો કદાચ તમને ભૂલી જાઉં તો મારે તમને ખોરવા ક્યાં? બોલીએ સદગુરુ મહારાજ. ત્યારે પરમાત્માએ કીધું કે જો કદાચ ધરતી ઉપર બંધનમાંથી બહાર ગયા પછી કદાચ તું આ જ્ઞાન ભૂલી જાય, મને જો ભૂલી જાય તો હું ત્યાં તને મળીશ અને એ જ્ઞાન ફરીથી તને યાદ કરાવીશ, પણ ગુરુના રૂપમાં. બોલીએ સદગુરુ મહારાજ. બાચી આ ઘોડો લઈને ફરેવા જોવા જઈએ ને જિંદગી ભટકીને મરીએ તો હોંધો ચડેવો નથી મારા સાહેબ. કબીર સાહેબે કીધું સંત અને સાહેબમાં અંતર નથી, એવું સાહેબે કીધું છે. પણ જેની જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ દેખાય. અને એટલું આપણે બધાએ આ સુકૃતને સમજવાનું છે ગુરુ વસ્તુ શું છે. બસ બત્રીસ લક્ષણનો વ્યક્તિ બને ક્યારે? જ્યારે ત્રીસ લક્ષણનો પરમાત્માએ મને તમને બનાવે, પણ બત્રીસ લક્ષણનો બને ક્યારે? જે આ ગુરુ શબ્દ સમજાય ત્યારે, સાંભળવાથી નહીં પણ સમજવાથી. અને એટલું ખાસ આપણે મારે તમારે ધ્યાનમાં રાખવું કે ગુરુ એ કોઈ વ્યક્તિ નથી. વ્યક્તિ અનેક છે, આપણે વ્યક્તિની પાછળ પાગલ થયા છે અને વ્યક્તિને ઓળખીને આપણે આ મારો તારો થઈ ગયા છે. વાટેનો બોડોમાં આપણે બધું સાચું ગુમાવી બેઠા છે. અર્જુનભાઈને ઘેર આવવા માટે કદાચ તલાવડી તરફથી આવ્યો એ માણસ પંડોરને તલાવડીનું બોર્ડ જોઈએ એટલું એટલી એટલકે કે ભાઈ અર્જુનભાઈને ઘેર જવું હોય ને તલાવડીથી પંડોર, પંડોરથી બમનકોન પાટિયાથી વરી જાય એટલે અર્જુનભાઈનું ઘર આવે છે. પણ જ્યાં ઝરવાથી સંતો આવ્યા એ શિવરાજપુર તરફથી આવ્યા છે, એટલે પેલાની વાત આવાય માનવાના નથી. કેમ કે એ બાજુ તો ભાટ ને જબોન ને એ બધું આવ્યું, શિવરાજપુરથી વરવાનું. હવે એ બાજુથી બીજા આ બાજુથી કાકલપુર તરફથી આવ્યા, એ કદાચ આ બેયનું માનવાના નથી. અને વળી કોઈક પાવાગઢ તરફથી આવ્યો તો એ તનેનું માનવાનો નથી. બસ આપણે એ પંથા પંથીની અંદર બધું ફેંદી નાખ્યું, જ્યાં પોકવાનું સ્થળ છે એ બાકીને આપણે વાટે વાળો બોણો પાછળ વરી ગયા છે. પંથા પંથીની અંદર આપણે સાચું ગુમાઈ બેઠા છે. બાજે ખરેખર જ્યાં જ્ઞાન છે, જ્યાં પરખ છે, ગુરુ શબ્દ જે સમજાયો છે તે જગ્યા ઉપર કોઈ પંથા પંથી હોતું નથી, કોઈ નાત જાત કે સંપ્રદાય હોતી નથી. સંતોએ સાચું કીધું કે હૃદયમાં સંપ રાખીને સુકૃતને સમજો. બસ ગુરુ શબ્દનો માતમ આ જ્યોતમાં સમાયેલો છે. આ પાઠની રચના એ બે શબ્દનો ભેદ બતાવી રહ્યો છે. બોલીએ સદગુરુ મહારાજનો જય.
એટલે આપણે કદાચ હજુ કોકની આદત હોય તો માફ કરજો, હજુ આપણે પાસેથી વ્યસન, ફેશન ને વેમ આ ત્રણની અંદર આપણે આખી સમાજ આપણી બરબાદ થતી હોય છે. એટલે કદાચ કોક આદત હોય તો વ્યસન મુક્ત બનજો. અને જીવનમાં ફેશન જરૂરિયાત જો સગવડ જોઈતી હોય તો જરૂરિયાત ઘટાડવાની જરૂર છે. જેટલી સગવડ હોય એટલું જ કરવાની જરૂર છે. કોકનું જોઈને આપણે એ ખેલ કરવાની જરૂર, કોક પૈસાવાળો બગી લાવે તો આપણે ઘોડે ચલવી લેવાનું, વાંધો નહીં. જેટલી સગવડ હોય એટલું જ કાર્ય કરો. પૈસા કમાતા શીખ્યા, પૈસા બચાવવાની જરૂર છે. પૈસા બચાવશો તો જ તમારો પરિવાર સુખી થાય. કેમ કે પચીસ ટકા વ્યસનની અંદર ખલાસ થાય, પચીસ ટકા વહેમની અંદર ખલાસ થાય. આ પેલે કરી દીધું, પેલે મેલ્યું, હેલી માતા નડે, પેલી નડે. અરે જે નવ દાડા નવ માસ કુખમાં લઈને ફરનારી જે માતાઓ બેઠી છે એ માતાને કદાચ આપણે દમતા હોય અને પેલી શેગો ઠોકેલી હોય ને એ માતાને નમવા જઈએ, એ હું દાદર ફૂકે? આપણી બનાવેલી, આ પરમાત્માની બનાવેલી છે. જેને નવ દાડ નવ નવ દાડા નવ માસ કુખમાં લઈને ફરી પાંચ મણ દૂધ ધવડાવ્યું, કદાચ એ માને પગે લાગવામાં જો શરમ આવે અને અહીંથી હેડતા પાવાગઢ જાય તો હોંધો ચડે એવો નમરે. જે કંઈ કરવા જેવું એ નથી થતું, નથી કરવા જેવું ખૂબ થાય. માત પિતા ઘરમાં પ્રગટ પરમાત્માનું સ્વરૂપ છે, એની પૂજા નથી થતી, એને પગે લાગવામાં શરમ આવતી હોય અને પછી આપણે યાત્રા અડસઠ તીર્થ ફરે તોય મેર આવે નહીં. સંતોએ કીધું અડસઠ તીર્થ મારા સદગુરુના ચરણમાં છે. એ બોલવાની રીત નથી, સમજવાની રીતો છે, પણ સમજાય ત્યારે. આપણે ભજનમાં બેઠા છે, ભજન આપણા બેહે તો જ ફેર પડે એવો છે. આપણા પાઠમાં બેઠા છે, પણ પાઠ જો આપણા બેસે ને તો આપણું જીવન પરિવર્તન થાય એમ છે. આ જ જ્યોતનો જ્વારું ચાર યુગથી ચાલતો હોય છે. પાઠ એ સમજાઈ રહ્યો છે કે પાઠ અને પ્રકાશ, પ્રકાશ પાઠના આધારે છે, બાકી પાઠ પ્રકાશના આધારે નથી. તેમ હું તમે જે કંઈ અહીં ચોવીસ પચીસ વર્ષ પચાસ વર્ષ આની અંદર પરમાત્માનો અંશ જે છે એ જે એ પાઠ સમજાઈ રહ્યો કે એ અંશ કંઈક એનો આધાર લેવા વાળો કંઈક જુદો છે. પ્રકૃતિ, પુરુષ અને પુરુષોત્તમ એ ત્રણ અનાદિ તત્વ છે. પંચ મહાભૂતની બનેલી કાયા, પંચ મહાભૂત, પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ એના વિષય મન, બુદ્ધિ, ચિંતન, અહંકાર, ચોવીસ તત્વનું બનેલું શરીર જડ અને જીવ પણ એક ચેતન તત્વ છે, એ પણ પરમાત્મા નથી. કદાચ કોકને એમ લાગે એ પરમાત્મા બને ક્યારે? કોઈ સમરથ સદગુરુ મળી જાય ને જ્યારે એ તત્વ વસ્તુની પરમ તત્વ તરફ પહોંચાડી દે તો જ એની અનુભૂતિ થાય તેમ છે. આ જીવ પણ એક ચેતન પ્રકૃતિ, આ જડ અને ચેતન પ્રકૃતિ બેના સંયોગથી સૃષ્ટિની રચના થઈ છે. કોઈ કેમ કે મેં આ જડને નથી માનતો, આ જડ શરીર ચોવીસ તત્વોનું બનેલું શરીર જડ છે, એની વગર આ ચેતન તત્વ કશું કરી શકે તેમ નથી. અને આ ચેતન વગર જડથી કશું બને તેમ નથી. આ ચોવીસ તત્વનું બનેલું જડ શરીર અને પચીસમી જીવ રૂપે રહેલી ચેતન પ્રકૃતિ, આ બેના સંયોગથી સૃષ્ટિની રચના થયેલી છે. જ્યારે જ્યારે સમુદ્રમાંથી કોક એક લોટો પાણી લઈ આવે ને કોક એમ બતાવે કે ભાઈ આ સમુદ્ર કહેવાય, એ નાનું બાળક પણ માની શકવાનું નથી. કેમ કે એને લોટાનું આવરણ છે, એને લોટો જ કહેવાય, એને સમુદ્ર ક્યારેય કહેવાય નહીં. તમે નદીનું પાણી લાવો તો એને નદી નહીં કહેવાય, તળાવનું પાણી લાવો તો એને તળાવ કહેવાતું નથી, એને લોટો જ કહેવાય, ભલે એ તળાવનું પાણી છે. કેમ કે એને લોટાનું આવરણ છે, એ લોટાના બંધારણમાં છે. તેમાં પરમાત્માનો અંશ મારા તમારામાં સમુદ્રની છૂટું પડેલું બૂંદ એને બૂંદ જ કહેવાય, સમુદ્ર કહેવાતો નથી. તેમાં પરમાત્માથી છૂટો પડેલો જીવ એ જીવ જ કહેવાય. પણ ક્યારેક કોઈક તત્વદર્શી સમરથ સદગુરુ મળે, દેશી મળે, ઉપદેશી મળે, ગુરુ ગમની વાતો કરીએ મળે કોઈ સંત ઉપદેશી, તત્વ વસ્તુને પરખાવી દે તો વામનમાંથી વિરાટ બને. બાચી આ એટલો બધો બંધનમાં પડ્યો છે કે એને આંખનું પોપણ જો રોકવા કહીએ એક કલાક તો એનાથી બની શકે તેવું નથી. બોલીએ સદગુરુ મહારાજનો જય. કેમ કે પોકણ પોપણ રોકવાની પણ એનામાં તાકાત નથી, એટલો બધો બંધનમાં છે કે જ્યારે જ્યારે એ જ લોટાનું પાણી સમુદ્રની અંદર તમે મિલાવટ કરી દો, સમુદ્રમાં જ્યારે પાછું ખાલી કરી દો તો ચોક્કસ એ જ પાણી સમુદ્ર છે, પણ લોટામાં છે તો સુધી નહીં. માનન તમને આ શરીરનું બંધારણ છે, શરીરનો આભાસ છે, શરીરનો ભ્રમ છે, તો સુધી એ ક્યારેય પણ મેર પડતો નથી. એટલે મારે તમારે ખરેખર જે તે જગ્યાએ જઈ જન્મ માથે ન પડે, મારો ને તમારો જન્મનો ફેરો માથે ન પડે, માતા પિતાની કુખ ન લજવાય, એટલે હંમેશા માટે આપણે ધરતી પર જન્મ લઈને આવ્યા છે તો આ ફેરો માથે ન પડે ખાસ ધ્યાનમાં રાખવું. આ માનવ દેહ મળ્યો છે જે તે વ્યસન ફેશન કરીને પૂરું કરી દેવા માટેનું સાધન નથી, પરમાત્માને મળવા માટેની સંપત્તિ મળેલી છે. સોનાઈ કરતા મોંઘું સાધન મળેલું છે. અને આપણો મેન કર્તવ્ય મનુષ્યનું પરમાત્માનો યોગ થાય, જે પરમાત્માથી વિખૂટો પડેલો અંશ પરમાત્મામાં મળી જાય. ધન દોલત માલ મિલકત જમીન જાગીર ઘર બાર પુત્ર પત્ની, પણ ક્યાર સુધી એ શરીરનું સુખ છે, શરીર છે ત્યાં સુધી. આત્માનું શું? એ શરીરની સગવડ છે. અને મેં તો કહ્યું ફોર વ્હીલ ટુ વ્હીલ હોય એને ફોર વ્હીલની આશા, કદાચ એક વીઘ હોય બે વીઘોની આશા, કદાચ નરી હોય હોય પત્રોની આશા, પત્રોવાળા ધાબાની પાછળ, અને કોઈક કદાચ સભ્યમાં ચૂંટાયો હોય એ સરપંચ બનવા, સરપંચ બન્યો હોય એ તાલુકે જવા, તાલુકાવાળો જિલ્લે જવા, જિલ્લાવાળો ઠેઠ રાજ્ય તક પહોંચવાની ભાવના બસ એમ કોઈને થતું નથી. એનું મૂળ કારણ શું એ આપણે સમજવાનું જરૂર છે.
રૂપિયોથી સુખ હોય, શાંતિ હોતી નથી. શાંતિ તો સાચા સદગુરુના શરણમાં હોય છે. જો શરીરનું સુખ જોઈતું હોય તો મજૂરી કરવાની જરૂર છે. શરીરનું સુખ સંતો પાસે નથી. જો આત્માનું સુખ જોઈતું હોય તો એ મહાપુરુષો પાસે એ ધન પડ્યું છે અખૂટ. એ સંપત્તિ સંતો આત્માનું જો કલ્યાણ કરવું હોય, ઘણોને એવી આદત ગુરુ પાસે જવા ગયા પછી ઘરમાં પૈસા ખૂટવાની જોઈએ, દોના ખૂટવાની જોઈએ, તાવ આવવાની જોઈએ, ઘરમાં ભેંસો કૂદી નહીં જોવા જોઈએ. એ જો સંતો પાસે નહીં ટેપાઈ રહેતા હોય તમારી આશા કરે, એ સગવડ સંતો પાસે નથી. એ સંપત્તિ જોતી હોય તો મજૂરી કરજો, કર્યા વગર મળે નહીં, કરેલું ફોગટ જાય નહીં. કામ કરતો જા, હાથ મારતો જા, મદદ તૈયાર, લઘુગ્રંથથી બાંધીશ નહીં, વિશ્વાસ ગુમાવીશ નહીં. કર્મ કરવાની શક્તિ મારા તમારા દરેકની અંદર છે. કરેલું ક્યારેય ફોગટ જતું નથી. અને જો આત્માનું ધન જોઈતું હોય તો એ સંતોમાં, આત્માનું કલ્યાણ કરવું હોય તો સંતો પાસે છે. બાકી સુખી થવું હોય, જો ઘરની સંપત્તિ જોતી હોય અને એમાં તમે ગમે તેટલી મહેનત કરો, કોઈને બસ એમ થયું નથી આજ સુધી. એનું મૂળ કારણ આપણે સમજવા જેવું છે. ગમે એટલો ધંધો કરે, ગમે એટલી ફેક્ટરીઓ ચાલતી હોય, મેં કહું મોદી સાહેબને હો શાંતિ નથી, અને હોત તો આપણી પાસે લાંબો હાથ નહીં કરો, તમારો કિંમતી મત મને આપજો એમ. શાંતિ નથી, સુખ છે. એનું કારણ આપણે સમજવા જેવું છે. એનું મૂળ કારણ એ જ છે કે ધારો કે અત્યારે આ ભજનમાં આયા છે, આપણે ભજનમાં આયા ને આપણે નાના બાળકને સાથે ભજનમાં લઈને આયા અને બાળક કદાચ ઊંઘ આવવાથી ઊંઘી જાય, બાળક ઊંઘી જાય અને કારણસર એનો જે એની સાથે આવ્યો એ બાપ એનો કદાચ બહાર જાય, પેશાબ પાણી માટે ગમે તે નિમિત્તે વ્યક્તિ ઉઠીને બહાર ગયો અને સૂતું બાળક જ્યારે ઊંઘમાંથી જાગે, એ મા હાથે આવ્યો હોય કે બાપ હાથે આવ્યો હોય, ઊંઘમાંથી જાગે એટલે એવો એ બાપને અથવા માને ખોરતો હોય. બોલીએ સદગુરુ મહારાજ. એ બાળક ખોરતો હોય કે જેની પાસે હું આવ્યો છે, આ બધાય બેઠા છે, આ બધી માતાઓ બેઠી છે, પણ જેની સાથે આવ્યો છું એ વ્યક્તિ અહીં નથી, પોતાનો બાપ નથી. બીજા અહીં પોણસે બેઠેલા હોય પણ બાપ હાથે આવ્યો ને ઊંઘી ગયો અને જો બેઠો થયો એટલે જો બાપ નજરે નહીં ચડવાથી એ બાળક શું કરી શકે? એ બાળક રોવાનું ચાલુ કરે, આ એકે જણો શાંતિ આપે એમ નથી. એ બાળક રોવાનું ચાલુ કરે, તમે એને પડીઓ ભરીને પ્રસાદ ગીમે શેકેલો આપો, પોણછેની નોટ આપો, આ ગમે તે ધરતી ઉપરની ગમે તે વસ્તુ એને આપો, પણ એ બાળક જિંદગીમાં રોવાનું બંધ નહીં કરે. મૂળ કારણ કે જેની સાથે આવ્યો એ વ્યક્તિ અહીં દેખાતો નથી. હવે મારું શું?
મારે ક્યાં જવું? બાળકને એ ચિંતા છે. એટલે આ ધરતી ઉપરની કોઈ વસ્તુ એને ચીર શાંતિ કે અખંડ આનંદ આપી શકતું નથી. એનું મૂળ કારણ કે જેની સાથે આવે એ વ્યક્તિ નજરમાં દેખાતો નથી. તે મારીને તમારો જે ચેતન તત્વ છે પરમાત્માથી વિખૂટો પડ્યો છે, ભગવાનથી છેટો પડ્યો છે, બસ એ એ ખોરે છે, એને ખોરી રહ્યો છે. આ એનો હોંધો ચડતો નથી, એને શાંતિ થતી નથી. એનું શાંતિ થાય છે, ચોરને હોય શાંતિ, પણ એક કલાક જો હદી હોય તો હદી લઈને આવ્યો હોય ને એટલું હોય તો હદી શાંતિ, એ ટાઈમ પર વાળી શાંતિ. આપણે તો અખંડ આનંદની જે બોલાય છે, આ અખંડ આનંદની જે બોલાય છે એનું મૂળ કારણ ગુરુ એક પ્રેમનું પ્રતીક છે, શિષ્ય એક ભાવનું પ્રતીક છે. પ્રેમ અને ભાવ એકટો થવાથી અખંડ આનંદ ઉપજતો હોય છે. એટલે કોઈ બી ધરતી ઉપરની વસ્તુ વ્યક્તિને શાંતિ આપતી નથી, બસ એમ થતું નથી. એનું મૂળ કારણ કે આ જેનાથી વિખૂટો પડ્યો એને ખોરી રહ્યો છે. એ પરમાત્માનો પ્રકાશ પરમાત્માને મળવાની તાલાવેલી અને કોઈ વસ્તુ સ્થિર શાંતિ કે અખંડ આનંદ આપતું નથી. એનું મૂળ કારણ જ એટલું છે. જ્યારે જ્યારે કોઈ તત્વદર્શી મળે અને તમે જુઓ, જ્યારે જ્યારે આ વસ્તુ ઓળખાઈ જાય પછી નરસિંહ મહેતા પાસે કશું નતું તોય કહી દીધું એને, ગ્રંથ મારું ગોપીચંદ, તુલસી હેમનો હાર. હે, જ્યારે બધું જતું રહ્યું, બૈરી છોરો બધું મરી ગયું ને ત્યાં એને કીધું કે હવે શાંતિ છે. બોલીએ સદગુરુ મહારાજનો. કેમ કે એક દિવસ